રંગીલા રાજકોટના લોકમેળામાં 2025 લાઈવ મિત્રો તમે જોઈ રહ્યા છો. ખૂબ જ બહોળા પ્રમાણમાં મિત્રો અહીંયા લોકમેળાનો આનંદ લેવા આવ્યું છે. અને એક ખાસ વાત એ તમને નવું અપડેટ આપી દઉં કે જે મિત્રો તમે જોઈ રહ્યા છો અમુક જ રાઇડ્સ જે છે એ ચાલુ છે અને મોટે ભાગે જે રાઇડ્સ બંધ છે, કારણ કે એની જે પરમિશન જે પેન્ડિંગ છે મળી નથી. જેને લીધે પરમિશન મળી નહીં હોવાથી અત્યારે રાઇડ્સ છે એ મોટે ભાગે મિત્રો બંધ છે. જે તમે જોઈ રહ્યા છો જે અહીંયા છે રાઇડ છે વધારે ત્યાં લોકોની ભીડ તમને જોવા મળી રહી છે. જ્યાં જ્યાં અત્યારે હાલમાં રાઇડ ચાલુ છે ત્યાં ભીડ તમને જોવા મળી રહી છે. મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા જે આ બે આ બાજુ છે, એક આ બાજુ છે, બે આ બાજુ છે. તો એ રીતે મિત્રો જે રાઇડ જ્યાં જ્યાં ચાલુ થઈ છે ત્યાં લોકોની ભીડ વધારે તમને જોવા મળી રહી છે, કારણ કે હજી મોટે ભાગે જે રાઇડ છે એ બંધ છે, અમુક જ જે ચાલુ થઈ છે. બોલે સામે સાઈડ પણ એક તમે જોઈ શકો છો જે ફરી રહ્યો શબ્દો એ રાઈડ ચાલુ થઈ ગઈ છે. અને આ જે છે એ બંધ છે. મોટે ભાગે જે રાઈડ છે મિત્રો જે આપણા જે મતલબ જે પરમિશન નથી મળી એના લીધે હાલમાં બંધ છે મિત્રો. જે તમે જોઈ રહ્યા છો અમુક રાઈડ છે ચાલુ છે. જ્યાં જ્યાં મિત્રો રાઈડ ચાલુ છે ત્યાં તમને ભીડ વધારે જોવા મળી રહી છે. જે તમે જોઈ રહ્યા છો અને મોટે ભાગે ખાણીપીણીના સ્ટોલ છે એ ચાલુ થઈ ગયા છે અને નાના બાળકો માટે નાની રાઇડ્સો અત્યારે હાલમાં ચાલુ છે મિત્રો. જે તમે જોઈ રહ્યા છો અહીંયા આપણે ચાલી રહ્યા છે. તમને સંપૂર્ણ જે મેળાની માહિતીને અપડેટ તમને આપી રહ્યા છે. અમારા રવિભાઈ પણ આવી ગયા છે યુટ્યુબર. તો આ રીતે મિત્રો તમે જોઈ રહ્યા છો લાઈવ અપડેટ તમને આપણા રાજકોટ રંગીલાનું લાઈવ અપડેટ તમને આપી રહ્યા છે. જય માતાજી, જય સિયારામ. સરસ મેળો ભાઈ ભરાયો છે. હવે ખૂબ જ ભીડ થઈ રહી છે હાલમાં તો. અને મોટે ભાગે આપણે લાઈવ એ માટે બતાવી રહ્યા છીએ કે હજી સંપૂર્ણ રાઇડ્સ બધી જે ચાલુ થઈ નથી, કારણ કે જે મંજૂરી મળવાની જે બાકી છે, તો અમુક જે મંજૂરી મળી ગઈ છે એ રાઇડ્સ બધી ચાલુ થઈ ગઈ છે. અને તમે દૂર દૂર જોઈ રહ્યા છો મિત્રો જે લોકોની ભીડ ધીમે ધીમે જમા થઈ રહી છે, કારણ કે સાંજનો સમય છે. અને અહીંયા પણ તમે જોઈ રહ્યા છો મિત્રો, જ્યાં જ્યાં મિત્રો રાઇડ ચાલુ છે ત્યાં લોકોની ભીડ વધારે જોવા મળી રહી છે તમને, કારણ કે આ સાઈડના વિભાગમાં રાઇડ્સો લગભગ ઘણી બધી ચાલુ થઈ ગઈ છે, તો લોકોની ભીડ આ સાઈડ વધારે જમા થઈ છે. અને સામેની સાઈડ તમે જોઈ રહ્યા છો ત્યાં જે રાઇડ ચાલુ થઈ નથી. આ રીતે મિત્રો આપણે અપડેટ આપી રહ્યા છે. તમારા યુટ્યુબ પરિવાર દર્શક મિત્રોને બધાને ખાસ વિનંતી કે લાઈક કરે અને કમેન્ટ પણ કરતા રહે, જેથી કરીને મને ખ્યાલ આવે કેટલા આપણા યુટ્યુબ મિત્રો લાઈવમાં જોડાણા છે.
તો આ રીતે મિત્રો તાપ પણ ખૂબ જ વધારે છે, લોકો પરેશાન પણ થઈ રહ્યા છે અને મેળાનો આનંદ પણ લઈ રહ્યા છે. હાલમાં મિત્રો આપણે લાઈવમાં બતાવી રહ્યા છીએ, જે મેળાનું લેટેસ્ટ અપડેટ તમને બતાવી રહ્યા છીએ. અને લોકો પણ ધીમે ધીમે હવે આવી રહ્યા છે, કારણ કે સાંજનો સમય થયો છે, જેને લીધે હવે થોડો તાપ હળવો પડે છે. અને આજે વરસાદ આવવાનો કોઈ શક્યતા છે નહીં, તો અહીંયા મેળો સાંજના સમયે ખૂબ જ જામ છે એવું લાગે છે મિત્રો. અને હવે આપણે જઈશું સામેની સાઈડ, ત્યાં પણ રાઇડ્સ અમુક ચાલુ છે, બંધ છે કે એ પણ માહિતી મેળવશું મિત્રો. તો વિડીયોમાં જોડાઈ રહેજો, કારણ કે અહીંયા જે મિત્રો તમે જોઈ રહ્યા છો ખૂબ જ બહોળા પ્રમાણમાં લોકો આવ્યા છે, ફોટો જ ખેંચી રહ્યા છે અને થાક લાગે તો બેસી રહ્યા છે આરામથી પોતાના પરિવાર જોડે. અને 2 દિવસ કામ છોડીને પોતે હળવાશ અનુભવી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. તો આ રીતે મિત્રો આપણે લાઈવ અપડેટ તમને એટલે આપી રહ્યા છે કે આપણે યુટ્યુબ મિત્રોને ઘણાની કમેન્ટ હતી કે જરૂરથી અમને લાઈવ અપડેટ આપજો. તો મિત્રો આપણે આપી રહ્યા છીએ અહીંયા લાઈવ અપડેટ આપણા યુટ્યુબ પરિવાર મિત્રોને. તો આપણે મિત્રો સામેની સાઈડ જઈ રહ્યા છીએ અને ત્યાંનું પણ લાઈવ અપડેટ તમને આપશું. તો દર્શક મિત્રો તમે જોઈ રહ્યા છો લોકો ખૂબ જ ભીડ ધીમે ધીમે જામતી જાય છે, કારણ કે સાંજનો સમય થયો છે. સાંજના સમયે હવે તાપ પણ થોડો ઓછો થઈ રહ્યો છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. અને ખાણીપીણીના સ્ટોલ સંપૂર્ણપણે બધા જ ખુલી ગયા છે. ખાલી રાઇડ્સ છે એ અમુક જે મંજૂરીને લીધે જે બંધ છે. તો મિત્રો જોઈ રહ્યા છો તમે લોકો ખૂબ જ આનંદથી ઉત્સાહથી રાજકોટના લોકમેળામાં આનંદ લઈ રહ્યા છે, કારણ કે આપણો રંગીલું રાજકોટ શહેર એટલે મોજ મસ્તી આનંદ, ખાવું પીવું હરવું ફરવું એમાં વધારે મહત્વ આપે છે, જે તમે જોઈ રહ્યા છો. કારણ કે કામ તો આખી જિંદગી કરવાનું જ હોય છે, પણ તહેવારોમાં બધા કામ ધંધા છોડીને અહીંયા તમે જોઈ રહ્યા છો આનંદથી મેળાનો આનંદ લઈ રહ્યા છે. મિત્રો આ છે એ હસ્તકલા આર્ટ છે, એમાં હસ્તકલાને લગતી સંપૂર્ણ માહિતી તમને અલગ અલગ વેરાયટી તમને મળી રહી છે. અને આ બાજુ આપણે જઈ રહ્યા છીએ કારણ કે આ બાજુ ઘણી બધી રાઇડ્સ હોય છે, બંધ છે અને એની પણ માહિતી અપડેટ આપશું મિત્રો. તમે જોઈ રહ્યા છો અહીંયા લોકો ખૂબ જ બહોળા પ્રમાણમાં હવે આવી રહ્યા છે અને સ્ટોલો પણ ધમધમવા માંડી છે. આપણું રંગીલું રાજકોટ એટલે વાલા રંગીલું રાજકોટ લોકમેળો સૌરાષ્ટ્રનો પ્રખ્યાત મેળો પણ કહી શકાય. અને જે મિત્રો લાઈવમાં જોડાઈ રહ્યા છે મિત્રો કમેન્ટથી જરૂરથી જણાવે.
તમે જોઈ રહ્યા છો મિત્રો, આપણે રાજકોટ રંગીલામાં લોક મેળો 2025 લાઈવ નિહાળી રહ્યા છો. તો આપણે બને એટલું લાઈવ અપડેટ આપવાની કોશિશ કરીશું મિત્રો. અને જે સામેની સાઈડ હું તમને બતાવી રહ્યો છે એ રાઇડ્સ ચાલુ છે વધારે ભાગે, અને આ બાજુ છે એ રેસકોર્સના બીજા એરિયા બાજુ બોર્ડર પર મોસ્ટ ઓફ બધી રાઇડ્સો લગાવવામાં આવી છે. વચ્ચે ખાણીપીણીના સ્ટોલ છે. તો અહીંયા મોસ્ટ ઓફ બધી રાઇડ્સો બંધ છે, અમુક જ ચાલુ છે, કારણ કે જે પરમિશન ને અભાવે જે સંપૂર્ણપણે પરમિશન મળી નથી, તે સર્ટિફિકેટ મળવું જોઈએ, તો એને લીધે જે રાઇડ્સો છે એ બંધ છે મિત્રો. પણ લોકોનો ભીડ હવે ધીમે ધીમે થવા આવી છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. તો આ બાજુ પણ રાઇડ્સો મોટા બધા બંધ છે અને લોકો આવી રહ્યા છે અહીંયા, ખૂબ જ આનંદ ઉત્સાહથી મેળાનો આનંદ લઈ રહ્યા છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો આ બાજુ પણ મોસ્ટ ઓફ રાઇડ બંધ છે, એમાં એક રાઇડ ચાલુ છે. તો ત્યાં જ્યાં જ્યાં મિત્રો રાઇડ ચાલુ છે ત્યાં લોકોની ભીડ વધારે છે. સ્વાભાવિક છે કે લોકો આનંદ લેવા આવ્યા હોય તો રાઇડ્સમાં તો જરૂર બેસે જ છે. તો અહીંયા પણ આનંદ લઈ રહ્યા છે. આ ચકડોળ પણ ચાલુ જ છે, લોકો જઈ રહ્યા છે. અને સામેનો જે બ્રેક ડાન્સ ઝૂલા છે એ પણ રાઇડ ચાલુ છે. આ રીતે મિત્રો આપણે સંપૂર્ણ અપડેટ આપી રહ્યા છે, લાઈવ મેળાનો અપડેટ આપી રહ્યા છે રાજકોટના લોક મેળાનો. તો મિત્રો તમે જોઈ રહ્યા છો સંપૂર્ણ લાઈવ અપડેટ તમને આપી રહ્યા છે અને લોકો ખૂબ જ આનંદથી જોઈ રહ્યા છે, આનંદ લઈ રહ્યા છે. મિત્રો જોઈ રહ્યા છો મિત્રો, જ્યાં જ્યાં જે ઝૂલા છે, રાઈડ ચાલુ છે, ત્યાં ત્યાં લોકોની ભીડ વધારે જોવા મળે છે. અને અહીંયા જે મોતનો કૂવો છે એ જે ચાલુ થયો નથી, જે તમે જોઈ રહ્યા છો. લોકો પણ ખૂબ જ ભીડ થવા લાગી છે. હાલમાં આપણે નિહાળી રહ્યા છીએ લાઈવ અપડેટ રાજકોટના લોક મેળાનું. અહીંયા આ ચાલુ છે બ્રેક ડાન્સ ઝૂલા, તો અહીંયા લોકોને ભીડ તમે વધારે જોઈ રહ્યા છો મિત્રો. ખાસ તમને અપડેટ આપી રહ્યા છે, લેટેસ્ટ અપડેટ તમને આપી રહ્યા છે મિત્રો. હવે આપણે સામેની સાઈડ જઈશું અને ત્યાંનું પણ લાઈવ અપડેટ તમને આપી મિત્રો. તમે જોઈ રહ્યા છો. ખાસ બધા મિત્રો લાઈક કમેન્ટ જરૂરથી કરે, સબસ્ક્રાઈબ જે નવા મિત્રો જોડાણા હોય જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લે. જે તમે જોઈ રહ્યા છો આપણું લાઈવ અપડેટ ચાલુ છે એલપી મેર વ્લોગમાં.
જે LP Mer live ચેનલમાં અત્યારે ચાલુ છે મિત્રો. જે જોઈ રહ્યા છો મિત્રો, ખાસ અત્યારે આજે છે ખાણીપીણાના સ્ટોલ, રમકડાના સ્ટોલ છે અને હસ્તકલાના આર્ટનું તે મેં તમને બતાવ્યું એ બાજુમાં છે. ખૂબ જ આનંદથી લોકો મેળાનો આનંદ લઈ રહ્યા છે. રાજકોટના રેસકોર્સ રંગીલા રાજકોટમાં લોકો તાપ ધમધમતો છે છતાં પણ મેળાનો આનંદ લઈ રહ્યા છે. અને આપણા રાજકોટના શહેરના લોકોને તાપ હોય, વરસાદ હોય, પણ રજા હોય, તહેવાર હોય, એમાં આનંદ તો જરૂરથી લેવાનું ચૂકતા નથી, જે અહીંયાથી તમને જોઈ શકાય છે મિત્રો. આ રીતે મિત્રો આપણે સંપૂર્ણ મેળો, આપણે મોટે ભાગે મેળાનું તમને આયોજન હતું એ બધું જ બતાવી રહ્યા છીએ હાલમાં. તો જોઈ રહ્યા છો મિત્રો, આપણે અહીંયા રાજકોટના રેસકોર્સ મેદાનમાં આવી ગયા છે. લોકમેળાનું આયોજન સંપૂર્ણપણે થઈ ગયું છે, પણ હાલમાં અમુક જ રાઇડ્સ ચાલુ છે, કારણ કે જે મંજૂરી મળવી જોઈએ જે મળી નથી જે મંજૂરી, તો એને લીધે આપણે અહીંયા રાઇડ્સનું તમને બતાવી રહ્યો છું. કારણ કે ખાસ આપણે યુટ્યુબ મિત્રોને રાઇડ્સ અપડેટનું ખાસ મેળાનું એક એક પળની અપડેટ આપી રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. અને અહીંયા લોકો પણ આવી ગયા છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. હાલમાં રાજકોટના લોકમેળાનું લાઈવ તમને બતાવી રહ્યો છું. અને રમકડા ખાણીપીણીનો વિભાગ છે, ત્યાં પણ લોકોની ભીડ તમને જોવા મળે છે. તો જોઈ રહ્યા છો મિત્રો. નમસ્કાર મિત્રો, બધા મિત્રોના હેપી જન્માષ્ટમી. અને લોકોની ભીડ તમે જોઈ રહ્યા છો, ખૂબ જ બહોળા પ્રમાણમાં ભીડ થઈ રહી છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો, અહીંયા પણ જે બાળકો માટેની જે રાઇડ છે એ બધી જ ચાલુ છે અને અમુક જ રાઇડ્સ જે ચાલુ થઈ છે અને મોટે ભાગે રાઇડ્સ બંધ છે, જે હું તમને બતાવી રહ્યો છું લાઈવ અપડેટમાં. જે મિત્રો તમે જોઈ રહ્યા છો મિત્રો, લાઈવ અપડેટ તમને બતાવી રહ્યો છું રાજકોટના લોકમેળામાં. એ રીતે મિત્રો અમુક રાઇડ્સ ચાલુ છે, અમુક બંધ છે, જે હું તમને સંપૂર્ણપણે માહિતી મેં આપી દીધી છે. આ બાજુ તમે જોઈ રહ્યા છો, પહેલા પણ મેં તમને બતાવી વિડીયોના શરૂઆતમાં અને અત્યારે પણ ફરી વખત બતાવી રહ્યો છું. લોકો મેળાનો આનંદ લેવા આવી ગયા છે અને રાઇડ્સ પણ સંપૂર્ણ ભરપૂર છે, કારણ કે આ લોકોનું જે પરમિશન મળી ગઈ છે.
આ પણ એક જે મોતનો કૂવો છે બતાવી રહ્યો છે મિત્રો, એ પણ બંધ છે. એ રીતે આ રાઇડ્સ પણ હાલમાં બંધ છે. મોટે ભાગે રાઇડ્સ હજી બંધ છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણા રાજકોટ રંગીલા શહેરમાં લોકમેળાનો આજે બીજો દિવસ છે અને લોકો ખૂબ જ વધારે બહોળા પ્રમાણમાં આવી રહ્યા છે મેળાનો આનંદ લેવા માટે પોતપોતાના પરિવાર જોડે. એટલે તમે જોઈ રહ્યા છો મિત્રો. જો મિત્રો, અહીંયા આપણે લાઈવ અપડેટ નો અહીંયા પૂરું કરીએ છીએ, કારણ કે ઘણું બધું મોસ્ટ ઓફ તમને અપડેટ આપી દીધું છે. તો બધા મિત્રો જય માતાજી, જય સિયારામ, હેપી જન્માષ્ટમી મિત્રો. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.